ધ્રોલ શહેરના જોડિયા રોડ પર સતવારા સમાજની વાડી સામે આવેલ સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામ ખડકી દીધું હોવાનું સામે આવ્યું છે. સ્થાનિક લોકોએ આ બાબતે કડક વાંધો ઉઠાવતા તાત્કાલિક તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી છે. સ્થાનિકોએ તંત્ર સમક્ષ માંગ ઉઠાવી છે કે ધ્રોલના સિટી સર્વે નંબર પંદરની જમીન પર થયેલ બાંધકામ તાત્કાલિક દૂર કરવામાં આવે, તેમજ આ જગ્યાને જનહિતમાં ઉપયોગી બનાવવા માટે તેમજ તે જગ્યા પર બાળકોને રમવા માટે મેદાન અને સ્નાનગૃહ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હવે જોવાનું રહ્યું કે સરકારી તંત્ર આ બાબતે કેવી કાર્યવાહી કરે છે. રિપોર્ટર ભગીરથસિંહ જાડેજા, ધ્રોલ.
જી, આપનું નામ?
મારું નામ મૂળિયા ઉમેશ કાંતિભાઈ. જે સતવારા સમાજની સામે જે તે વંડો વારેલ છે, પાંચ હજાર ફૂટ જેટલી ચોરસ જગ્યા છે, તે જગ્યાનું અત્યારે દબાણ કરેલ છે. તે જગ્યા અમે શ્રી એમ કહેવા માંગીએ છીએ કે અહીંયા સાર્વજનિક જગ્યાને અમને ખુલ્લી કરવી આપે અને પ્લસમાં એ છે કે તે અત્યારે દબાણ કરેલ છે અને તે પ્રાંત સાહેબને નિવેદન આપેલું છે, મામલતદાર સાહેબને આવેલું છે, નગરપાલિકામાં પણ અમે આપેલું છે, તે પણ તે હજી એનો ઉકેલ આવ્યો નથી. તે માટે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ અમને વહેલા ધોરણે છે ખાલી કરી દઈએ.
જી, આપનું નામ?
જગદીશભાઈ છગનભાઈ મૂળિયા.
શું આપની રજૂઆત શું છે?
સતવારા સમાજની સામે જે જગ્યા રહી એ તાત્કાલિક ધોરણે ખાલી થવી જોઈએ, દબાણ કરેલું છે.
હાલ અહીંયા દબાણ ઉપર જગ્યામાં શું છે અત્યારે કાંઈ?
અત્યારે અત્યારે બાંધકામ થાય.
આ બાબતને લઈને કઈ રજૂઆત કરેલી છે કે?
હા, મામલતદાર, ચીફ ઓફિસર અને અમે રજૂઆત કરેલી છે.